નમસ્કાર દર્શક મિત્રો MS24 ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું મુસ્તફા ગાજીને હવે જોશું આજનો મુખ્ય સમાચાર વડોદરા જિલ્લાના ભાયલી સમયાલા રોડ પર આવેલ વિરામ સોસાયટીમાં ગણેશજીનું ભવ્ય આગમન યોજાયું સમગ્ર ભારત દેશ તેમજ ગુજરાતભરમાં ભગવાન શ્રી ગણેશજીની આગમન યાત્રાઓ યોજાઈ રહી છે ત્યારે ગઈકાલે ભારે ઉત્સાહ તેમજ ધાર્મિક લાગણીઓ સાથે વિરામ સોસાયટીમાં પણ ભગવાન ગણેશજીનું ભવ્ય આગમન યાત્રા યોજાઈ હતી જેમાં મહાઆરતીમાં મુખ્ય મહેમાન તરીકે પાદરા વકીલ મંડળના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિ તેમજ સરસવડી ગ્રામ પંચાયતના સરપંચ અલ્પેશભાઈ પટેલને આમંત્રિત કરવામાં આવ્યા હતા સાથે સાથે જ ભગવાન ગણેશજીનું આગમન ભવ્યથી ભવ્ય કરવા માટે ભારત દેશના વારસા સમાન છોટા ઉદેપુરના પ્રખ્યાત આદિવાસી ટીમલી ગ્રુપ રિમઝીમ ટીમલી ગ્રુપને પણ વિશેષ બોલાવવામાં આવ્યા હતા સમગ્ર સોસાયટીના લોકો ભક્તિમય બની રીમઝીમ ટીમલીને ગ્રુપના સથવારે ગાસ્તે બાપાનું આગમન કર્યું હતું વિરામ સોસાયટીના પ્રમુખ તેમજ ભાવિન પાટણવાડિયા ટીમ તથા સમગ્ર સોસાયટીના તમામ સદસ્યો આગમન કાર્યક્રમમાં વિશેષ સહકાર જોવા મળ્યો હતો વિરામ સોસાયટીને બિગ ગોકુલધમ સોસાયટી કહેવાય છે આ સોસાયટીમાં તમામ તહેવારો ખૂબ જ ભાવથી ઉજવવામાં આવે છે સાથે જ સોસાયટીના સદસ્યોની એકતા પણ અનોખી છે ત્યારે ગઈકાલે ભગવાન ગણેશજીની આગમન યાત્રા ભવ્ય રીતે સોસાયટીમાં કરવામાં આવી હતી જેમાં સમગ્ર સોસાયટીના રહીશો આ ધાર્મિક પ્રસંગોમાં જોડાયા હતા તેમજ મહારથી થાળ કરી સો સોસાયટીના રહીશોએ આવનાર દસ દિવસ સોસાયટીમાં ગણેશજીની સ્થાપના કરી ભક્તિ ભાવથી પવિત્ર રીતે પૂજા કરવાની શપથ પણ લીધી હતી રોજ વિરામ સોસાયટી જે કે સમયારા ક્રોસિંગ રોડ પાસે આવેલી છે ત્યાં અમે અમારા દ્વારા ગણેશ ઉત્સવનું સારું એવું આયોજન કરેલ હતું જેમાં ગણેશ ગણેશ ભગવાનને આગતા સ્વાગતા આગમનનું ખૂબ ભવ્ય આયોજન કરવા માટે અમે ટીબલીનું આયોજન કરવામાં આવેલું હતું એકદમ ટ્રેડિશનલ કલ્ચર વેમાં ટીબલીનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિરામ સોસાયટી કે હું તમને કહું વિરામ સોસાયટી વિશે તો અમારું એક નાનું ગોકુળધામ છે જે અમે ધર્મપ્રિય લોકો છે અમે દરેક ધર્મ ધર ધાર્મિક તહેવારો ખૂબ શાંતિથી અને ભેગા મળીને ઉજવીએ છીએ એના ભાગરૂપે આજે અમે ગણેશ ઉત્સવની ઉજવણી કરેલ હતી મુખ્ય મહેમાન તરીકે આ આજ આજરોજ અમારા આ પ્રવૃત્તિમાં મુખ્ય મહેમાન તરીકે પાદરા કોર્ટના વકીલ મંડળના સભ્ય એવા દીપકભાઈ પ્રજાપતિને પણ નિમંત્રણ આપવામાં આવેલ હતું તેમજ સાથે સરસણી ગામના સરપંચશ્રીને પણ અમે આમંત્રણ અલ્પેશભાઈ પટેલને પણ અમે આમંત્રણ આપેલ હતું અને આ ભવ્ય ધામધૂમથી જે ઉજવણી કરવામાં આવેલ છે તેમાં આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને અમે આવી રીતે જ કરતા રહીશું બીજું મારે એવું પણ કહેવું છે કે બીએન ન્યૂઝના જે ભાવિનભાઈ પાટણવાડિયા છે એમનો અમને ખૂબ જ સખત સપોર્ટ મળ્યો છે આ આયોજનમાં એમનો હું કહું તો બહુ મૂળ ફાળો છે અને અમને લાગે છે કે આવનારા સમયમાં જ્યારથી એ ભાવિનભાઈ અમારા સોસાયટીમાં આવેલા છે વિરામ સોસાયટીમાં આવનારા પ્રસંગો ખૂબ જ થશે થશે અને ખૂબ જ એવું અમે માનીએ છીએ આજરોજ વડોદરા જિલ્લાના ભાયલી સમિયાલા રોડ પર આવેલી સોસાયટી વિરામ સોસાયટી માં સોસાયટી ના તમામ સદસ્યો દ્વારા ગણેશ મહોત્સવ નું આયોજન કરવામાં આવ્યું છે એ ગણેશ મહોત્સવ નિમિત્તે આજરોજ ભગવાન શ્રી ગણેશની ભવ્ય કહી શકાય કે આગમન યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આપ જણાવી દઈએ કે ભગવાન ગણેશની ભવ્ય આગમન યાત્રામાં આજરોજ છોટાઉદેપુર જિલ્લાની જે છે ટીમલી ટીમને પણ બોલાવવામાં આવી હતી સમગ્ર સોસાયટીના લોકો જે છે આ ભવ્ય ઉત્સાહમાં જોડાયા હતા ભવ્ય કાર્યક્રમમાં જોડાયા હતા ભગવાન ગણેશનું કહી શકાય કે આક્તાસ વાગતા ખૂબ જ ભવ્યતાથી તેમજ ધાર્મિક ભાવનાઓથી કરવામાં આવી છે અને વિરામ વિશે વાત કરવામાં આવે તો વિરામ સોસાયટી એટલે કે સમગ્ર વિસ્તારમાં એક એવી સોસાયટી કે જે ધર્મપ્રિય સોસાયટી છે ને વિશેષ ઉત્સવપ્રિય સોસાયટી છે વિરામ સોસાયટીમાં તમામ તહેવારો જે છે એ ભાવથી અને ઉત્સાહથી ઉજવવામાં આવતા હોય છે ત્યારે આ વખતે પણ ગણેશ મહોત્સવનો જે મહોત્સવ છે જે પર્વ છે ખૂબ જ ધામધૂમથી આજરોજ ઉજવવામાં આવ્યો છે ને જેમાં આજરોજ પાદરા કોટના કહી શકાય કે વકીલ મંડળના પ્રમુખ દીપકભાઈ પ્રજાપતિ પણ વિશેષ હાજર રહ્યા હતા ત્યારે સરસવણી ગ્રામ પંચાયતના સરપંચ અલ્પેશભાઈ પટેલને પણ સોસાયટી દ્વારા મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા હતા જેમાં સમગ્ર સોસાયટીના લોકો આ ભવ્ય કાર્ય માં જોડાયા હતા